સંજલીનગરજનોએ ગ્રામ પંચાયત આગળ કચરાનો ઢગલો ફેંકી ઉગ્ર વિરોધ નોંધાવ્યો પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલીનગરજનોએ કચરાના ઢગલાને ગંદકીને લઈ સંજેલીનગર વાસી માં ભારે રોજ જોવા મળ્યો અને સંજેલી ગ્રામ પંચાયત આગળ કચરો ઠાલવી વિરોધ કર્યો

સ્વચ્છ ભારત અભિયાનના ધજાગરા જોવા મળી રહ્યા છે નગરમાં પાણીની સુવિધાના અભાવને લઈ અને રજૂઆત કરી પરંતુ ગંદકીના ઢગલા દૂર કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે રિપોર્ટર વિજય ચરપોર્ટ સંજલી